નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડર ખાતે યોજાનારી ભગવાન જગન્નાથની 26મી રથયાત્રાનું પ્રસ્થાન થયું. ઈડર ખાતે યોજાનારી ભગવાન જગન્નાથજીની 26મી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ઈડર વડાલીના ધારાસભ્ય રમણલાલ વોરાએ ભગવાનની પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરાવ્યું. ઈડર ખાતે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી તેમજ ભાઈ બલભદ્રજી નગરની સવારીએ નીકળ્યા હતા. ભગવાન જગન્નાથજીની 26મી રથયાત્રાને લઈ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. સમગ્ર રથયાત્રા રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રથયાત્રા રૂટ ઉપર ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી તેમજ બહેન સુભદ્રાજીનું ભક્તો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.